શ્રી ગઢપુર તાબાનું સરધાર સંચાલિત શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભાવનગરના આંગણે ભવ્ય અને દિવ્ય તારીખ 22/11/2024ના સાંજના 7 કલાકે ઘરસભા તથા ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સરસ મજાનું રીંગણાનું શાક બનાવવામાં આવશે, જેમાં હજારોની સંખ્યામાં વહેલી સવારથી જ ભાવિક ભક્તો રીંગણા સુધારવા માટે પધાર્યા છે. આપ જોઈ શકો છો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, વૃદ્ધો આ સેવા કરી રહ્યા છે. સરસ મજાની.
મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ.
સવારથી જ 100 જેટલા ચૂલાઓ બનાવી બહેનો દ્વારા રોટલા બનાવવાનો પ્રારંભ થઈ ચૂક્યો હતો. બહેનો ધૂન, કીર્તન અને ભગવાનના ચરિત્રોને સંભાળતા સંભાળતા સરસ મજાના રોટલાઓ બનાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, સુંદર મજાની સેવા કરી રહ્યા છે.
હૈયે લગાવ્યા હરિવરે અમને, અંતર દીધો આવકારો. હૈયે લગાવ્યા હરિવરે અમને, અંતર દીધો આવકારો. હૈયે લગાવ્યા હરિવરે અમને, અંતર દીધો આવકારો, અંતર દીધો આવકારો.
મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો.
ભગવાન શ્રી સ્વામિનારાયણના સમકાલીનથી જ ભગવાન શ્રી સ્વામિનારાયણે સુરા ખાચરના ભાવ અને પ્રેમને વશ થઈ લોયાધામમાં પધાર્યા અને ત્યાં સુરા ખાચરના સંકલ્પથી ભગવાન શ્રી સ્વામિનારાયણે 12 મણ ઘી અને 60 મણ રીંગણાનો વઘાર લઈ અને હજારોની સંખ્યામાં સંતો અને હરિભક્તોને પોતાના હાથે જમાડ્યા હતા. તે જ દિવસથી આજ દિન સુધી આ નંદ સંતોએ આ પરંપરા તથા આ સંપ્રદાયની અંદર આ રીંગણાનું શાક બનાવી અને આ પરંપરા અવિરતપણે ચાલુ રાખી છે. ગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી દ્વારા આ શાકનો સુંદર મજાનો વઘાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, સુંદર મજાનું ભગવાનના કીર્તન ધૂન ગાતા ગાતા સુંદર આ શાકનો વઘાર કરી રહ્યા છે.
વળી વખાણું શાકોત્સવની લાકડી, વળી વખાણું શાકોત્સવની લાકડી. નયને નિરખ્યા કરતા સુંદર શાક જો, નયને નિરખ્યા કરતા સુંદર શાક જો.
સ્વામિનારાયણ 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 નામ ભજ મન, સ્વામિનારાયણ નામ, સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ નામ. સ્વામિનારાયણ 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 નામ ભજ મન સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ નામ. સ્વામિનારાયણ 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 નામ ભજ મન સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ નામ ભજ મન સ્વામિનારાયણ નામ. સ્વામિનારાયણ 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 નામ ભજ મન સ્વામિનારાયણ નામ.
મળી વખાણો શાકોત્સવ લીલા કરી, વળી વખાણો શાકોત્સવ લીલા કરી. નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો.
તણો પથિક હું બની મુક્ત સેવું, દેજો સદા હરિ તમે વરદાન દેવું. મુક્તોની સંગ વિહરું હું અકામ ભાવે, એ મુક્ત રાજ હરિધામ સહજ સિધાવે. મુક્ત છું વચન આ ન કેદી, દેહાભિમાન ટળશે ભવભાર તેદી. સંસારમાં રહું સદા હું અલિપ્ત ભાવે, એ મુક્ત રાજ હરિધામ સહજ સિધાવે.
મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો. હૃદયારવિંદે આશરો મારો. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. લાગી લગન હવે સ્વામિનારાયણ છે, મહામંત્ર દુઃખનો સહારો. લાગી લગન હવે સ્વામિનારાયણ.
વળી વખાણું શાકોત્સવ લીલા કરી, વળી વખાણું શાકોત્સવ લીલા કરી. નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો, નયણે નિરખ્યા કરતા સુંદર શાક જો.
हो जाए सर्वदा ये पूर्ण काम, घर सत्संग से हो जाए।
આવો ભાવેણાની ધરતી ભાવનગર શહેર. લાલ બહાદુર શાસ્ત્રીજીને ભૂલી નથી શકતા. એમ થાય છે કે લાલ બહાદુર શાસ્ત્રીજી 18 મહિના સુધી શાસન કર્યું. જો ભારત વર્ષ પર 18 વર્ષ શાસન કર્યું હોત ને, તો ભારતનું ચિત્ર કાંઈ જુદું હોત, ભારતનું ચિત્ર કાંઈ જુદું હોત. ભક્તો, કરતા તો સ્વયં પરમેશ્વર જ છે, પરંતુ પુરુષ પ્રધાન પુરુષ પર ઉતરે. એટલે શાંતિ રાખજો બધાને ભલામણ. ડાયા અને તમે ડાયા દર વર્ષે સત્સંગ ગોઠવે, નહીતર ગોઠવે. જય સ્વામિનારાયણ. આવતા વર્ષે પાછો શાકોત્સવ ગોઠવી દઉં તમારે ભરવાનો. અને બાલમુકુંદ વિશ્વ પ્રકાશ વ્યક્તિ નાખી એની પર સ્વતંત્ર મૂકી દીધા. આને બાલમુકુંદ સ્વામી મેં પૂછ્યું, મેં કીધું મહુવા માટે આપણા બેડ તૈયાર થાય છે, કેટલા બેડ તૈયાર છે? મને કે 4000 તૈયાર છે. મેં અત્યારે અત્યારે મંગાવ્યા. અને સરદાર મંદિર પાસે 1 લાખ રજાઈ પડી છે.
ગતિ કરી ત્યાંથી ગયો વળી ફરીને, ગતિ કરી ત્યાંથી ગયો વળી ફરીને.
હાલો, તમામ સ્વયંસેવકો ઠેર જગ્યાએ શાકોત્સવ ઉજવાય છે. આજે રોજ 22 તારીખના રવિવારે ભાવનગર ચિત્રા મુખ્ય મંદિરની અંદર ભવ્યતાથી શાકોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની અંદર આજે સાંજે લાખો લોકો શાકોત્સવનો પ્રસાદ લેશે. રીંગણાનું શાક અને બાજરાનો રોટલો. સાથે સાથે ઘર સભાના માધ્યમ દ્વારા પૂજ્યપાદ અમારા ગુરુશ્રી સદગુરુ સ્વામી નિત્યસ્વરૂપદાસજી સ્વામી 1723મી ઘર સભાનો પણ દિવ્ય લાભ લેશે અને એમાં હજારો ભક્તો પણ કથા વાર્તાનો લાભ અને પ્રસાદનો લાભ પ્રાપ્ત કરશે. બધા ભક્તોને ખાસ ભાવનગરના આંગણે સુંદર મજાનું એક અદ્ભુત કલાત્મક હિન્દુ સંસ્કૃતિના સંસ્કારરૂપ મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને જેનું ભવ્યતાથી દિવ્ય કામ ચાલી રહ્યું છે, એને નિહાળવા માટે અને જોવા માટે આપ બધાને આમંત્રણ આપીએ છીએ. બધા પધારજો. જય સ્વામી.
બોલો સ્વામિનારાયણ.